ઉપલેટાના લાઠ ગામ ખાતે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં સીસી રોડ, ભૂગર્ભ ગટર, પાણીનો ટાંકો અને સીસીટીવી કેમેરા સહિતના કામોનો સમાવેશ થાય છે. આ વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં અનેક રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લાઈટ ગામે આશરે 1 કરોડના ખાતમુહૂર્ત તેમજ પંચાયત ભવનના લોકાર્પણ પ્રસંગે આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ ગામમાં વધારે વધારે ગ્રાન્ટ આપી અને આ મારું એક આદર્શ ગામ છે, તો આદર્શ ગામ કેવું હોવું જોઈએ, એક નમૂનારૂપ ગામ બને એવું અત્યારે લાઇટના સરપંચ પૃથ્વીસિંહ ખૂબ સારી રીતે મહેનત કરી અને અલગ અલગ વિભાગની બધી ગ્રાન્ટો લઈ અને ગામમાં વધારેમાં વધારે બધા કામો થાય એવા પ્રયત્ન કરે છે. અમારું પંચાયત ભવન પણ એનું ખૂબ સરસ મજાનું હતું અને ખૂબ સારું બનાવ્યું છે. રૂપિયો દઈ તો 1.25 રૂપિયાનું કામ કરે એવા પૃથ્વીસિંહ આપણા સરપંચ છે, એટલે મને વિશ્વાસ છે કે આ ગામ એક અતિ સારામાં સારું આદર્શ ગામ બનશે એવી અપેક્ષા.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાઠ ગામ સરપંચ. આજરોજ અમારે લાઠ ગામને આંગણે નવી ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે ગ્રામ પંચાયત 14 લાખ રૂપિયાના ખર્ચે બનેલ છે. તેમજ અમારા ગામમાં ત્રિવિધ કાર્યક્રમ હતો, એટલે કે ગ્રામ પંચાયતનું લોકાર્પણ, જે ગામની અંદર દાતાઓ છે, ત્યારબાદ 1 કરોડથી વધુ રૂપિયાના ગામની અંદર વિકાસ કાર્યોના આજે ખાતમુહૂર્ત કર્યા છે. જેમાં વાત કરીએ તો વિકાસ કાર્યોની અંદર તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા જે ગ્રાન્ટ મળેલી હોય, જિલ્લા પંચાયતમાંથી મળેલી હોય, સાંસદ દ્વારા મળેલી હોય, રાજ્યસભાના સાંસદ દ્વારા મળેલી હોય, એમએલએ દ્વારા મળેલી હોય, તાલુકા પંચાયતના સદસ્ય તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા દરેક ગ્રાન્ટ તેમજ સરકારશ્રીની જે યોજનાઓ છે કે 18 લાખ રૂપિયાના ખર્ચે ગામની અંદર નવો કૂવાનું જે ખાતમુહૂર્ત થયું છે, તો આવી જ રીતે અલગ અલગ વિવિધ પ્રકારની ગ્રાન્ટો લઈ આજે અમે 1,18,16,344 રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ખુલ્લું મૂક્યું છે. ત્યારબાદ ગામની અંદર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય દાતાઓ વિનુભાઈ ઘેટિયા, જેમને ગામની અંદર મોક્ષ રથ આપેલો છે. એવી જ રીતે શિવજી મંદિરમાં જે મહાદેવની જે મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, તેમનું પણ આજે અમે બધાનું સન્માન કર્યું છે. બસ એ જ અસ્તુ. વંદે માતરમ, ભારત માતા કી જય.